નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ન્યૂ વિઝન ઓનલાઈન ક્લાસમાં તમારું સ્વાગત છે. ધોરણ 1, વિષય ગણિત ગમ્મત, 21થી 50 સુધીની સંખ્યાઓ. આજે આપણે આઈડલમાં ગણિત ગમ્મત, જે આપણે આઈડલ બુક આવેલી છે તેમાં આજે આપણે પૂરશું, એમાં અભ્યાસ કરશું. સૌથી પહેલો એટલે કે આઠમો પાઠ, 21થી 50 સુધીની સંખ્યાઓ. તો એમાં પુનરાવર્તન એટલે કે 1થી 20 સુધીની સંખ્યાનો આજે આપણે અભ્યાસ કરવાનો છે. જેમ કે સૌથી પહેલાં તમને અહીં આપી છે એક, જ્યાં એક મોતી દર્શાવેલું છે તો એને આપણે એક કહીએ છીએ. એવી જ રીતે બે મોતી છે તો બે, ત્રણ મોતી છે તો ત્રણ, ચાર મોતી છે તો ચાર, પાંચ મોતી છે તો પાંચ. આવી રીતે છે તમારે મોતી ગણવાનો છે અને સંખ્યાઓ વિશે અભ્યાસ કરવાનો છે. 6, 7, 8, 9 અને 10. તો આ થઈ તમારી 1થી 10 સુધીની સંખ્યાઓ. તમે પણ ઘરે ચિત્ર દોરી, એક ચિત્ર દોરેલું હોય તો એની સામે એક લખો. એવી રીતે ત્રણ ચિત્ર હોય તો એની સામે ત્રણની સંખ્યા લખો. એવી રીતે તમારે 1થી 10ની સંખ્યાનો અભ્યાસ કરવાનો છે. ત્યાર પછી હવે આગળની સંખ્યાઓ કે શું કીધું છે કે દશક, જ્યારે દશક એટલે કે 10નું એવું એક મોતીનું જૂથ બને એટલે એને આપણે 10 કહીએ. જ્યાં અહીં તમને અહીંયા 10 આપેલું છે તો અહીંયા નીચે શું કહી દીધું તમને કે એક દશક એટલે કે એકની અંદર 10 મોતી આપેલા હોય, એક એવું જૂથ કે જેમાં 10નો સમાવેશ થયેલો હોય તો એને આપણે દશક કહીએ. એટલે કે એક દશક હોય અને એક એકમ હોય તો એની સામે સંખ્યા આવે 11. એક દશક એટલે 10 અને એક એકમ એટલે કે 10 પ્લસ 1 એટલે કે 11. એવી રીતે સૌ પ્રથમ અહીં સંખ્યા તમને આપી છે કે એક દશક અને એક એકમ, તો એનો જવાબ થયો કે 11. અહીં સામે તમને લખેલા પણ આપી દીધા છે કે 11. હવે એવી જ રીતે એક દશક અને બે એકમ. એક દશક એટલે શું? તો કે 10નું એવું એક જૂથ કે જેમાં છૂટા 10 મોતી સમાયેલા છે, કે છૂટી 10 સંખ્યાઓ સમાયેલી છે, એટલે એને આપણે એક દશક કહીએ. હવે એવી જ રીતે બે દશક હોય તો એમાં 10 10ના એવા બે જૂથ આપેલા હોય કે જેમાં મોતીની તમે ગણતરી કરો તો છૂટા મોતી 20 મોતી હોય તો એને આપણે દશક બે કહીએ. અહીં આપને 10 10ના એવા કેટલા મોતી આપેલા છે કે 10 10ના જૂથના એવા 10 10 મોતી આપેલા છે, તો એને એક જૂથ કેટલું બને છે? તો કે એક જૂથ બને છે, તો એને આપણે એક દશક કહીએ છીએ. એવી રીતે એક દશક બે એકમ એટલે 12. હવે એક દશક અને ત્રણ એકમ એટલે 13. એક દશક ચાર એકમ તો 14. એક દશક પાંચ એકમ એટલે 15.
એક દશક 6 એકમ એટલે 16, 10 ને 6 16. હવે એક દશક ને 7 એકમ એટલે કે 10 ને 7 17. એક દશક ને 8 એકમ એટલે કે 10 ને 8 18. હવે એક દશક ને 9 એકમ તો કે 10 ને 1 9 19. ચલો, હવે છેલ્લે તમને શું કીધું છે કે 10 10ના એવા તમને બે જૂથ જ આપી દીધા. મેં તમને કીધું ને કે જ્યારે 10 10ના એવા બે જૂથ હોય કે જેમાં છૂટા મોતીની ગણતરી 10 હોય અને એવા જૂથ કેટલા હોય? તો કે બે હોય, તો એને આપણે બે દશક કહેવાનું છે. એમાં દશકની સંખ્યા તો કે બે બની જાય અને જ્યારે 10નું એક જ જૂથ હોય તો દશકની સંખ્યા એક બની જાય. તો અહીં છેલ્લે તમે જુઓ, 10 10ના બે જૂથ આપી દીધા છે, તો દશક કેટલા? 20. અને છૂટા એકમ એટલે કે સાવ આપ્યા જ નથી, તો 2 અને 0 એટલે કે એનું કદ 20. એને આપણે કહીશું 10 10ના બે જૂથ એટલે એ 20. હવે ત્યાર પછી 21થી 30 સુધીની સંખ્યાઓ જુઓ અને સમજો. 10 10ના બે જૂથ હોય અને એક છૂટું એટલે કે એક એકમ હોય તો 10 ને 1 11 આપણે આગળ જોયું. હવે અહીં 10 10ના બે જૂથ આપી દીધા છે, તો આપણે એને શું કહીશું કે બે દશક કહીશું. 10ના બે જૂથ એટલે એનું કદ 20 બની જશે. 20, 10ના બે જૂથ હોય એટલે આપણે આગળ જોયું 10ના બે જૂથ એટલે કેટલા? તો કે 20. 10નું એક જૂથ એટલે 10. તો અહીં તમને દરેકમાં 10ના બે બે જૂથ આપી દીધા છે, જુઓ. તો હવે એનો સંખ્યાની ગણતરી કેટલી થઈ જશે? તો કે 20 થઈ જશે. તો હવે 20 અને એક એકમ તો એ 21. એવી જ રીતે 20 અને બે એકમ તો કે 20 અને 2 એકમ એટલે 22, બે દશક અને 3 એકમ એટલે 23, બે દશક અને 4 એકમ એટલે 24, બે દશક અને 5 એકમ એટલે 25, પછી બે દશક અને 6 એકમ એટલે 26, બે દશક અને 7 એકમ એટલે 27, બે દશક અને 8 એકમ એટલે 28, બે દશક અને 9 એકમ એટલે 29. અને છેલ્લે છેલ્લે શું કીધું છે કે ત્રણ દશકની સંખ્યા તમને આપી દીધી છે. 10 10ના એવા ત્રણ જૂથ. આગળ આપણે જોયું કે 10નું એક જૂથ એટલે 10, 10ના બે જૂથ એટલે 20, અને હવે અહીં 10ના ત્રણ જૂથ આપી દીધા છે. આપણી પાસે 10 10ની એવી ત્રણ ઢગલીઓ હોય સંખ્યાઓની, તો આપણે એની ગણતરી કરી તો કેટલા થાય? તો કે એની સંખ્યા 30 થાય. તો કે 10 10ના ત્રણ એટલે કે ત્રણ દશક હોય એટલે એને 30 ગણવાના.
ચલો, હવે નીચે અહીં ગણો, ઉદાહરણ પ્રમાણે ગણો. શું કીધું છે તમને કે 2 દશક અને 8 એકમ, 2 દશક અને 8 એકમ. 2 દશક એટલે કે 20 અને 8 એકમ એટલે 20માં તમારે 8 ઉમેરવાના એટલે એ 28. જે ઉદાહરણ તમને આપી દીધું છે કે 28 થયા. હવે એવી જ રીતે અહીં તમારે તમારે જાતે આઈડલમાં પૂરવાનું છે. હું જે તમને અહીંયા 2 અને 5 લખેલા છે એ તમારે આઈડલમાં પૂરતું જવાનું છે. હવે દશક કેટલા છે? તો કે દશક 2 છે અને એકમ કેટલા છે? તો કે 5 છે. તો દશક 2 એકમ 5 એટલે 25. એવી જ રીતે અહીં 2 દશક અને 1 એકમ એટલે 21. હવે અહીં 2 દશક એટલે કે 10 10ના 2 અને 2 છૂટા એટલે કે 2 એકમ એટલે 22. હવે અહીં પણ એમ 2 દશક અને 4 એકમ એટલે 24. હવે 2 દશક અને 7 એકમ તો એનો જવાબ થશે 27. તો તમારે આ આઈડલમાં હોમવર્કમાં જે આઈડલ પૂરવાની છે આપણે, તે તમારે આ હોમવર્કમાં આઈડલ પૂરવાની રહેશે. જે આ જવાબ તમારે લખેલા જ છે, તમારે તે આઈડલમાં પૂરવાના છે. હવે એના પછીનું પેજ. અહીં શું કીધું છે કે ખાલી બોક્સમાં સંખ્યા લખવા વસ્તુ ગણો અને જરૂર હોય ત્યાં દોરો. અમુક જગ્યાએ એવું છે કે વસ્તુ દોરેલી આપી જ નથી, તો અહીંયા તમારે વસ્તુ દોરવાની. ચલો, હવે અહીંયા આપણે સમજીએ. તમને દોરતા ન ફાવે તો તમે સ્ટાર, ગોળ, ચોરસ કે લંબચોરસ ગમે તે દોરી શકશો. ચલો, સૌથી પહેલાં દશક કેટલા છે? તો કે અહીં તમારે લખેલા નથી, તો તમારે અહીંયા લખવાના 2. જેમ અહીં લખેલા છે કે 2 દશક અને છૂટા કેટલા છે? તો કે 3 છે. તો કે 3 એકમ ને 2 દશક એટલે અહીં 23. એવી જ રીતે 2 દશક અને 2 એકમ તો અહીંયા થશે 22, જે તમને લખેલા જ આપેલા છે. ત્યાર પછી 2 દશક છે, તમારે 2 લખવાના છે અને 7 એકમ એ પણ તમારે લખવાનું છે. પણ અહીં તમને કંઈ દોરેલું આપ્યું નથી આ બે ખાનામાં, તો તમારે અહીંયા શું કરવાનું કે અહીં પહેલાંમાં તો કે પહેલાંમાં 2 એકમ દોરવાના અને નીચેનામાં તો કે 7 એકમ દોરવાના. અહીં 2 એકમ દોરવાના, અહીં 7 એકમ દોરવાના અને એનો 2 દશક અને 7 એકમ હોય ત્યારે 27 થાય. ચલો, ત્યાર પછી 2 એકમ અને 6 એકમ અને 2 દશક. 2 દશક એટલે 20 અને 6 એકમ એટલે 6 એમાં ઉમેરવાના, એટલે 20માં 6 ઉમેરી એટલે 26. ચલો, અહીં 2 દશક અને 4 એકમ એટલે 24, જે તમારે દોરવાનું છે નહીં, ખાલી જવાબ જ લખવાનો છે. હવે અહીં 2 દશક અને 1 એકમ એટલે 21. અહીં 2 દશક અને 5 એકમ એટલે 25. હવે અહીં 2 દશક અને 8 એકમ, જે અહીં તમને દોરેલું 8 સંખ્યા આપી નથી, એનો જવાબ થશે 28. પણ અહીંયા તમારે કંઈક વસ્તુ એવું દોરી નાખવાની છે, 8 વસ્તુ દોરવાની. સ્ટાર દોરો તો સ્ટાર, ચલો, ત્યાર પછી 21થી 30 સુધીની ખૂટતી સંખ્યાઓ લખો. સૌથી પહેલાં તમને ખાનામાં 21થી કેટલી આપી દીધી છે? 30 સુધીની સંખ્યા આપી દીધી છે કે 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29 ને 30. હવે એવી જ રીતે તમારે નીચે જે ખૂટે છે સંખ્યા એ લખવાની છે. તો કે નીચે 22, 23, 24 ને 25 એ લખવાના. 26 તમને આપેલા છે. પછી 27, 28, 29 ને 30 એ લખવાના. ત્યાર પછી નીચેની લીટીમાં 21, 22, 23, 24, 25, 26, 27, 28 ને 29 સુધી લખવાના. 30 તમને આપેલા જ છે. હવે ટ્રેનના ડબ્બામાં જવાબ લખો. જો તમને નીચે જે કોરું સફેદ સફેદ આપેલું છે એમાં તમારે જવાબ લખવાનો છે. જેમ કે પહેલાં તમને કીધું કે 20 ને 4, તો એમાં જવાબમાં તમે લખશો 24. ત્યાર પછી 20 ને 7 27, 20 ને 2 22, 20 ને 9 29 અને 20 ને 5 25. આ થયો તમારો જવાબ. એટલે કે 20માં 4 ઉમેરવાના, 20માં 7 ઉમેરવાના, 20માં 2 ઉમેરવાના, 20માં 9 ઉમેરવાના અને 20માં 5 ઉમેરવાના. એટલે કે એનો જે જવાબ મળે તે નીચે અહીંયા ખાના દર્શાવેલા છે એમાં લખવાનો છે. હવે ત્યાર પછી આપણે આગળનું પેજ ભણી. શું કીધું છે કે તરત પછીની સંખ્યા લખો. તરત પછીની સંખ્યા એટલે શું? તો કે 1 પછી આપને ખબર છે શું સંખ્યા આવે? તો કે 2. એવી રીતે 2 પછી તો 3, એવી રીતે 10 પછી તો કે 11. અહીં એવી તમને કંઈક કંઈક સંખ્યા આપી છે, એના પછી જે સંખ્યા આવતી હોય એ તમારે લખવાની. જેમ કે તમને અહીં 22 આપી દીધા છે, તો 22 પછી કઈ સંખ્યા આવે? તો કે 23. તો એ તમારે અહીં લખવાની. પછી તો કે 25 આપેલા છે, 25 પછી તો કે 26, પછી 28, 28 પછી 29, એવી જ રીતે 23, તો 23 પછી 24. તો તમારે એવી રીતે આવી ચાર સંખ્યા છે, એના પછીની સંખ્યા આવતી હોય તે લખવાની છે. હવે તરત પહેલાંની સંખ્યાઓ, જે સંખ્યા હોય એના પહેલાં કઈ સંખ્યા આવે? જેમ કે તમે અંક બોલતા હોય 1, 2, 3, 4, તો હવે 4 પહેલાં કઈ સંખ્યા વહી ગઈ તમે બોલતા બોલતા? તો કે 3. 4 પહેલાં કઈ સંખ્યા ગઈ? તો એ 3 આવે. એવી રીતે જે સંખ્યા છે એની પહેલાંની સંખ્યા લખવાની છે. જેમ કે તમને અહીં 24 આપી દીધા છે, તો તમે એની આગળ શું લખશો? તો કે 21, 22, 23 અને 24. તો 24 પહેલાં કઈ આવી? તો 23. તો તમારે અહીંયા 23 લખવાની. હવે 27, તો એની પહેલાં 26, 30, તો એની પહેલાં 29, 26, તો એની પહેલાં 25. એવી રીતે હવે વચ્ચેની સંખ્યાઓ લખો. જેમ આપણે તરત પહેલાંની સંખ્યા સમજ્યા, તરત પછીની સંખ્યા સમજ્યા, હવે તો કે વચ્ચેની સંખ્યાઓ. જેમ કે આપણી પાસે ત્રણ સંખ્યા છે, 1, 2 અને 3. ઉદાહરણ તરીકે આપણી પાસે 1, 2, 3 છે, તો એમાં એક એક સંખ્યા છે, બે સંખ્યા છે, ત્રણ સંખ્યા છે. હવે 1 અને 3ની વચ્ચે કઈ સંખ્યા થઈ? તો એમાં આવશે 2. એવી જ રીતે અહીં તમને ચાર ઉદાહરણ આપી દીધા છે, જે એમાં લખવાની છે સંખ્યા. 22 અને 24 વચ્ચે તમારે ખાલી છે, તો વચ્ચે આવશે 23. એવી જ રીતે 25 અને 27, તો વચ્ચે આવશે 26. એવી જ રીતે 24 અને 26, તો એની વચ્ચે આવશે 25. એવી જ રીતે 28 અને 30, તો અહીંયા આવશે 29. હવે તમારે દરેકે આજે આપણે આ વિડીયોમાં જેટલો અભ્યાસ કર્યો એ તમારે હોમવર્કમાં એટલે કે આઈડલમાં આજે આ પૂરવાનું છે. બધાએ આઈડલમાં સારા અક્ષરે શાંતિથી હોમવર્ક કરવાનું રહેશે. Thank you વિદ્યાર્થી મિત્રો.